શરૂઆતમાં મોટા સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરી લઈએ. ગાંધીનગરથી મળી રહ્યા છે આ સમાચાર. ગાંધીનગરમાં ભારતીય કિસાન સંઘની પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. પ્રેમ લગ્નમાં માતા પિતાની મંજૂરીની જરૂરિયાતની માંગને કિસાન સંઘે સમર્થન આપ્યું છે. ભારતીય કિસાન સંઘનું પાટીદાર અને અન્ય સવર્ણ સમાજની માંગને સમર્થન. જો સરકાર માંગ નહીં સંતોષે તો ઉગ્ર આંદોલનની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. જો સરકાર માંગ નહીં સ્વીકારે તો રોડ પર ઉતરશે કિસાન સંઘ. પાક નુકસાનીમાં એનડીઆરએફ અને એસડીઆરએફથી વધુ ખર્ચ આપવાની માંગ. જે ખર્ચ થયો છે ખેડૂતોને તે મુજબ સહાય કરવી જોઈએ તેવું પણ કિસાન સંઘે કહ્યું છે. બનાસકાંઠાના પૂરગ્રસ્ત વિસ્તારોમાં નુકસાની પ્રમાણે ખેડૂતોને સહાય આપવામાં આવે તેવી પણ માંગ કિસાન સંઘે કરી છે. ભારતીય કિસાન સંઘ દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજાઈ ગાંધીનગર ખાતે. પ્રેમલગ્નમાં માતા પિતાની મંજૂરીની જરૂરિયાતો જે મુદ્દો ઘણા સમયથી જે ચર્ચામાં છે એવા મુદ્દાને હવે ભારતીય કિસાન સંઘે પણ સમર્થન આપ્યું છે.
ભારતીય કિસાન સંઘ એવું માને કે ભાઈ દીકરી દીકરીના લગ્નની નોંધણી જે થાય એ પિતા માતાની આજ્ઞાનું પાલન એને એની ફરજ પિતાની જરૂર પડે માતા પિતાની એવો કાયદામાં સંશોધન કરી અને જે અત્યારે ગલત કાયદા બનાવ્યા છે એને રદ કરીને એવો જ કાયદો બનાવવો જોઈએ કે દીકરીને કે દીકરાને લગ્ન કરવા તો માતા પિતાની મંજૂરી લેવી જોઈએ. એમાં હું ભારતીય કિસાન સંઘ માને.
એ બાબતે બોલો મુખ્યમંત્રી.
એ બાબતે મુખ્યમંત્રીને પણ આવેદનપત્ર આપેલું છે, દરેક પટેલ સમાજે પણ આપેલું છે, કિસાન સંઘે પણ અમે લખીને આપેલું છે, મુખ્યમંત્રીને આપી દીધેલું છે. તો એ માટે સરકાર વિચારે, સરકાર ના વિચારે તો ભારતીય કિસાન સંઘને પણ રોડ ઉપર આવવું જોઈએ, આવવું જોઈશે અમારે.
જ્યાં સુધી તમે ખેડૂતને એકમ નહીં બનાવી અને જ્યારે એનડીઆરએફ એસડીઆરએફના નોર્મ્સ પ્રમાણે જ જો મદદ કરશો તો ક્યારેય આપણે ખેડૂતને બેઠો નહીં કરી શકીએ અને ખેડૂતના ખેતી છોડતો નહીં રોકી શકીએ. જ્યારે એનું 80% ઇનપુટ ખર્ચ જ્યારે વેડફાઈ જાય છે ત્યારે ખેડૂત પોતાની વર્તમાન સ્થિતિથી 5થી 6 વર્ષ પાછો ધકેલાઈ જતો હોય છે. એને એટલે એને સ્ટ્રીમ લાઇનમાં લાવવા માટે જે ખેડૂતને જે ખર્ચ થયું છે એનું પૂરતું વળતર આપણે કેવી રીતે આપી શકીએ એ દિશા તરફ વિચાર કરવો પડે. ક્યાંક નદી નાળાની જગ્યાએ પણ ક્યાંક નદીની અંદર ધોવાણ થયું છે, ક્યાંક ખેતરોના ખેતરો ધોવાયા છે, પરંતુ હજુ પણ એ બાબતે ક્યાંય નક્કર કામગીરી હજુ સામે આવી નથી કે ભાઈ એ ધોવાયેલા ખેતરોનું પણ આપણે કેવી રીતે વળતર આપશું. ત્રીજી વાત છે કે બનાસકાંઠાની અંદર પણ ભારે તારાજી થઈ છે. ત્યાંની પરિસ્થિતિ પણ એવી છે કે ત્યાં રકાબી જેવો વિસ્તાર છે અને ત્યાં ખારાશવાળું પાણી આવી જવાથી જો તમે એક જ વર્ષે જે એનડીઆરએફ, એસડીઆરએફ નો નોર્મ્સ પ્રમાણે જો વળતર આપશો તો એથી ખેડૂતનું ભલું નહીં થાય, કારણ કે ખાર આવવા પછી 2-3 વર્ષ સુધી આપણે એ જમીનની અંદર ખેતી કરી શકતા નથી. એટલે એને 2-3 વર્ષનું સર્વાઈવલ થાય એ રીતે આપણે એસડીઆરએફ, એનડીઆરએફના નોર્મ્સનું ભૂલી જઈ અને એની કંઈક નવી ડિઝાઇન બનાવી અને એ ખેડૂતની વારે આવવું જોઈએ. એમ જ્યાં પણ ફરી ફરીને કહું છું કે જ્યાં પણ ખેડૂતને નુકસાન થયું છે એની વારે આવવા માટે આપણે ખેડૂતને જ એકમ બનાવવો પડશે. ગ્રામ અથવા તાલુકા એકમ બનાવવાથી ખેડૂતનું ક્યારેય ભલું નહીં થાય.